સાબરકાંઠા જિલ્લાના ઐતિહાસિક ઈડરિયા ગઢની ટોચ પરથી મુલાકાતીઓ દ્વારા લેવાતી સેલ્ફીની જીવનું જોખમ. જોઈએ સિટી ન્યૂઝનો અહેવાલ. ઈડર શહેરથી ફરતે આવેલી અરવલ્લીની ગિરિમાળા પર સ્થિત ઈડરગઢ, રાવરણમલ ચોકી, રૂઠી રાણીનું માળિયું અને જુદા જુદા ધર્મ સ્થાનો પર ઈડર વિસ્તાર સહિત દુનિયાભરમાંથી મુલાકાતીઓ આવતા હોય છે, પણ સોશિયલ મીડિયામાં ફેમસ થવાની લાહમાં જોખમી ઊંચાઈ પરથી સેલ્ફી લેતા હોય છે, જેના કારણે તેમના જીવનું જોખમ પણ થઈ શકે છે. જેમાં ખાસ કરીને સૌથી વધુ ઊંચાઈ પર આવેલ રૂઠી રાણીના માળિયા પરથી યુવાનો અને યુવતીઓ સેલ્ફીની લાહમાં જીવ જોખમમાં મૂકી રહ્યા છે. રૂઠી રાણીના માળિયાની નજીક પચાસથી સિત્તેર મીટરની અંતરે પોલીસ ફાયર ગ્લેસ પોઈન્ટ આવેલો છે અને નીચેની તરફ માઇનિંગ થયેલું છે, જેમાં અનેકવાર રૂઠી રાણીના માળિયાની ટોચ પર લોકો ઊંચાઈ પરથી સેલ્ફી અને વિડીયો લેવા માટે જીવ જોખમમાં મૂકતા હોય છે. પોલીસ સહિત સ્થાનિક તંત્ર જર્જરિત રૂઠી રાણીના માળિયાને લઈ ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. આગામી સમયમાં ચોક્કસ કાર્યવાહી ન થાય તો મોટી દુર્ઘટના બની શકે છે. પુરુષો સહિત મહિલાઓ પણ મોતની સેલ્ફી લેતા કેમેરામાં કેદ થયા છે. જર્જરિત માળિયાની મુલાકાતે આવતા પર્યટકો સહિત સ્થાનિકો જીવના જોખમે ફોટો અને વિડીયોગ્રાફી કરી મજા લઈ રહ્યા છે. રાજેશ ચાવડા સાથે નિશા ગોરખા, citi news, Idar.